ચા અને ઉકાળાનો જે મસાલો જે છે એ અમે પોતે ઘરે બનાવીએ છીએ.
હા, આવી ગયા છે મિત્રો. આ રીતે જે સેવા છે, બધા જે આવતા હોય શ્રદ્ધાળુ પકડીને સીધા અંદર લઈ જાય છે. અને આ રીતે મિત્રો જોવો છો તો આ જે તરબૂચ, ત્યારબાદ દ્રાક્ષ છે. જો આપણે પણ આમની મિત્રો આ હતો જે ફ્રૂટનો જે પાલ છે, એમની અંદરથી જોવો છો તો આ જે તરબૂચ છે, દ્રાક્ષ છે અને મિત્રો સાથે સાથે મસાલો પણ નાખેલો હોય છે. કેમ છો વાલા મિત્રો? રોકેટ ગુજુ બ્લોગમાં ફરી એક નવા સાથે હું ખેલાલ જેવા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જે પાલીતાણા જે છ ગાઉની જે યાત્રા છે તેના પરિપૂર્ણ થયા બાદ નીચેની સાઈડમાં જે બધા અલગ અલગ જે પાલ નાખવામાં આવ્યા છે, તો એ પાલ અત્યારે હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ લેજો. કઈ કઈ પ્રકારની જે વ્યવસ્થા છે, કઈ કઈ અલગ અલગ જે સ્ટોલ છે, પાલ છે એ નાખવામાં આવ્યો છે. ઘણી બધી મિત્રો વ્યવસ્થા છે, તો ખાસ કરી વિડીયોમાં જોડાઈ લેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ પ્રકારે જે પાલ છે, આ આટલો પાલ રાખવામાં આવ્યો છે અને આ પ્રકારે જુઓ છો તો આમની બધી જે વ્યવસ્થા છે આપણે હાલ જોઈ રહ્યા છીએ. જુઓ પણ મિત્રો, ખડીનું સાકર, લીંબુ શરબતની વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. જુઓ જુઓ તો આ લીંબુ પાણી છે. જો અહીં જુઓ છો દોસ્તો, આ પ્રકારે એક બીજા જ પાલની અંદર હું આવી ગયો છું અને આ પ્રકારે જે કંઈ વ્યવસ્થા છે તમને જણાવી રહ્યો છું. તે આપણે બીજા પાલની અંદર આવી ગયા છે અને ત્યાંની વ્યવસ્થા તમે જુઓ છો તો આ પ્રકારે બધી રાખવામાં આવી છે. પૂરી છે, દહીં છે, જુઓ છો આ પ્રકારે બધી પીરસવાની એ બધી વ્યવસ્થા અલગ અલગ મિત્રો જે પાલ રાખવામાં આવે છે. અને મિત્રો ખાસ કરી જોવો છો તો અહીં બધાને બેસાડી અને પ્રસાદ દેવામાં આવતો હોય છે. જુઓ મિત્રો, આ રીતે જે સેવા છે, બધા જે આવતા હોય શ્રદ્ધાળુ પકડીને સીધા અંદર લઈ જાય છે અને આ રીતની આખી આખી મોજ છે. આ બધા ભાઈઓ તત્પર સેવા માટે હાલ ઊભા છે. જુઓ છો, જુઓ બહેનો ભાઈઓ બધાને લઈ જાય છે. જુઓ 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 હા એમ
હાલો ગિફ્ટ લો, ગિફ્ટ લો, ચલો ગિફ્ટ લો, અંદર આવી જાઓ, આવી જાઓ, એસી માં આવો, ઓ એસી માં આવો ભાઈ.
શાંતિભાઈ, હા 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 પાનના ઓનર.
આ અમારા ઓનર, પાનના ઓનર છે. હા હા, કયો
જો ચાલે
એના થકી અમે બધા જોડાઈએ.
જોડાય છે. દર વર્ષે આવવાનું, કેટલા દિવસ આગળ આવી જવાનું? કેટલા આ બધી તૈયારી માટે આગળ આવવું પડતું?
એક દિવસ આગળ, એમ બે દિવસ ટિકિટથી કરીને ત્રણ મહિનાની તૈયારી હોય.
ત્રણ મહિના પૂરી તૈયારી.
બુકિંગથી કરી, ઓલી ટિકિટોથી કરી, અહીંયાનું બુકિંગ, ધર્મશાળાનું બુકિંગ, ત્રણ મહિનાની બસ છે, ટ્રેન છે, આ ચાર મસાલો છે, દૂધ છે, પોતે બનાવે છે મસાલો.
હા હા પ્રકારની અહીં તમારે એકવાર તમે જો આવો ને પાલમાં તો આ ચા તમે એકવાર ખાલી ટેસ્ટ કરશો, બરોબર ને? હા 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 ચા અને ઉકાળો એકદમ સ્પેશિયલ બનાવવામાં આવે, બરોબર ને? સ્ટેન્ડ. હા હા તો મિત્રો જોવો છો આ ગરમા ગરમ ચા ને બધા ઉકાળો બંને. આ જે મસાલો છે શેનો છે? આ સ્પેશિયલ ચાયનો મસાલો છે.
આ સ્પેશિયલ ચાયનો મસાલો છે, સ્પેશિયલ ચાયનો મસાલો છે.
હા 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 હા
આને આ આ અમારા સેવા આપે છે.
હા આ બધા હા હા શીલાબેન.
આ અમારા જીતુભાઈ છે, આ જ્યોતિબેન છે, ઓલા સીનાબેન છે, બહુ સેવા આપે છે.
અમે આજે ચા અને ઉકાળાનો જે મસાલો જે છે એ અમે પોતે ઘરે બનાવીએ છીએ.
હા હા
ઘરે પ્યોર બનાવી અને પછી અહીંયા લઈ આવીને કરે છે. એટલે કોઈ રેડીમેડ વસ્તુ કંઈ નથી, બધું ઘરનું બનાવીને પછી.
નથી બનાવે. મિત્રો આ હતો જે ફ્રૂટનો જે પાલ છે, જેમની અંદરથી જોવો છો તો આ જે તરબૂચ છે, દ્રાક્ષ છે, અને મિત્રો સાથે સાથે મસાલો પણ નાખેલો હોય છે અને ટેસ્ટ એકદમ લાજવાબ છે. એટલા બધા પાલ છે ને તમે ખાલી આવું ખાવ ને તોય તમે ધરાઈ જાઓ. આ છે પાલ ગામની જે છ ગામની યાત્રા, એ જ્યારે પરિપૂર્ણ કરીને નીચેની સાઈડમાં તમે આવો છો તો આ પ્રકારે બધા પાલ રાખવામાં આવે છે. એટલે જ આને પાલનો મેળો પાલીતાણાનો જે સરસ મજાનો મિત્રો અત્યારે યોજાય છે અને આપણે એનો આનંદ માણી રહ્યા છીએ. તમે પણ ચોક્કસ સમય રહે તો પધારજો તમારા ફેમિલી, ખૂબ મજા આવશે. અને આ વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવો પાલના મેળામાં. આખો જે જે ટેન્ક છે લીંબુ પાણીનો છે, જુઓ
Wait, wait.
તો મિત્રો જુઓ છો આ પ્રકારે બધા જે અલગ અલગ જે પાલની જે વ્યવસ્થા છે ખૂબ જ ઝાઝા. આ જો ઉપર નંબર પણ મિત્રો લખેલા છે, પાલ નંબર એકસઠ. બે પ્રકારના એમના જે સ્ટોલ છે પકડી પકડીને ખવડાવતા હોય છે. જુઓ છો આ પ્રકારે મિત્રો બધી જે વ્યવસ્થા અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. પાલ નંબર સાઠ અને બધું નામ વિગત બધું લખેલું જ હોય છે, જોઈ રહ્યા છીએ આપણે, જુઓ. અને મિત્રો આ રીતે બધાને ખવડાવવામાં આવે છે. આ દાદા એ ઊભા છે, જુઓ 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 આ રીતે બધાને આ એક પ્રકારનો ભાવ છે બધા મિત્રોને. જુઓ, જય જય આદિનાથ.
પધારો પધારો, મહામુનિ દાદાની જાત્રા કરીને દ્રાક્ષ અને તરબૂચ ચકાચક દાદા બોલાવે. પધારો પધારો પધારો. બેન વિચાર નહીં કરો, દ્રાક્ષ તરબૂચ સાંજ સુધી આપણે ચોવિહાર સુધી છે.
તો મિત્રો આ પ્રકારે બધાને ખેંચી ખેંચીને જે પાલની અંદર લઈ જતા હોય છે અને આ પ્રકારની જે વ્યવસ્થા છે અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. ઘણું બધું જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ જે કોઈ આ મેળાની અંદર આવી રહ્યા છે તો આપણે અત્યારે એમ જોઈ રહ્યા છીએ. અને સાથે સાથે જોવો છો ફોટોગ્રાફી પણ ચાલી રહી છે. જય જય આદિનાથ. તો મિત્રો આ જે પાલના મેળાની જે પાલીતાણાની અંદર ખૂબ જ ભવ્ય અત્યારે લાખો માણસોની અત્યારે મિત્રો ભીડ લાગી ગઈ છે. અને મિત્રો અલગ અલગ પાલ છે, ઘણા જ બધા પાલ છે, કઈ ગણવા બેસી તો પાર આવે એટલા બધા પાલ છે. અને જે બધા ભાવિ ભક્તો છે એ જે દર્શન આવતા હોય છે તો અલગ અલગ કેટલી બધી એવી સુવિધાઓ છે. મસાજથી માંડી ત્યારબાદ નાસ્તો છે, ફ્રૂટ છે, એ બધી અલગ અલગ વ્યવસ્થાઓ તમને જોવા મળશે. જો અહીંયા પાલ એક બે થી શરૂઆત થાય છે, ત્યારબાદ જ્યાં સુધી તમે દૂર દૂરથી જોવો છો ત્યાં સુધી બધા જે પાલ જ અહીં ગોઠવવામાં આવ્યા છે. પાલ છ ગામની યાત્રા તમે હાલ જોઈ રહ્યા છો. જે સેવાકીય કેમ્પ છે આની અંદર જે બધાના પગના જે મસાજ છે એ બધી જે વ્યવસ્થા છે અત્યારે હાલ અહીં કરવામાં આવતી હોય છે. આ એસી વર્ષથી જે આ પાલની જે વ્યવસ્થા કરવામાં આવે છે, બરાબર?
એસી વર્ષથી અવિરત બોટાદ અમારું મેઘાણીનું ગામ, એ ત્યાંનું પાણી તો પીવાનું જોઈએ ને.
હા હા, બોટાદથી. હા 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 હા. જુઓ આ જેટલા પણ તમને જે લાઈનમાં બતાય છે તે અલગ અલગ પ્રકારના પાલની વ્યવસ્થા કરવામાં આવી છે. સામેની તરફ તમે જોવો છો તો ત્યાં આરામ ગૃહની વ્યવસ્થા છે. જો આ બધાના નામ પણ લખેલા જ હોય છે અને ત્યાં બધી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. આ મહુવા જન યુવક મંડળ જે છે તેનો જે પાલ છે, તળાજા જન એમનો પ્લાન આપણે હાલ જોઈ રહ્યા છીએ અને અંદરની પણ મુલાકાત આપણે લઈશું. અને આ બધું જે સામે જોવો છો તે બધા જે અત્યારે આરામ કરી રહ્યા છે ગિરિરાજ પર્વતની જે પ્રદક્ષિણા કરી ત્યારબાદ જુઓ છો આ પ્રકારે જે કંઈ એમની વ્યવસ્થા છે તે અત્યારે જોઈ રહ્યા છે. જો આ પ્રકારે પાલની વ્યવસ્થા હોય છે. આ બધા જેટલા પણ લાઈનમાં બતાવી છે બધા જ પાલની વ્યવસ્થા છે.
આ જુઓ છો છા તથા ઉકાળો લચ્છીનો પાલ છે અને આ રીતે બધા પ્રસાદ લઈ અને આગળ વધી રહ્યા છે. અને મિત્રો ઘણા જ બધા પાલ અહીં લગાડવામાં આવ્યા છે અને આખી આખી વ્યવસ્થા છે. અને પરાણે મિત્રો ખવડાવે છે બધાને. જુઓ અહીંયા આવો, પરાણે પરાણે લઈ જાય છે પ્રસાદી. ચા અમે તો
તમે અંદર આવો ને હવે, આવ અંદર આવ.
મિત્રો અહીં જે પાલની જે વ્યવસ્થા તમને જણાવવા જઈ રહ્યો છું, જો દહીં, ખાખરા, માખણ, લચ્છી, વલોણા, છાશ એ બધી વ્યવસ્થા અહીં આ પાલની અંદર કરવામાં આવી છે. જો આ પ્રકારે અહીંથી અંદર જવાનું હોય છે. મિત્રો જોઈએ ને તો આ ઠંડી ઠંડી લચ્છી લચ્છી છે. આ લચ્છીનો પાલ છે. જો આ ઠંડી લચ્છી છે મિત્રો.
આવી જાઓ.
આખા પાલની આ રીતની બધી જે વ્યવસ્થા તો આ પ્રકારે કાંકરેજ મિત્ર મંડળ થરા દ્વારા જે આ રીતનો જે પાલ નાખવામાં આવ્યો છે. આપણે તરબૂચ ને જોઈ રહ્યા છે. બસ તમે નીચેની તરફ જો આવો છો તો આ પ્રકારે જે પાણીની વ્યવસ્થા તમને હાલ જોવા મળશે. જુઓ આ પ્રકારે બધી પાણીની એ બધી વ્યવસ્થા હોય છે. જુઓ અને ત્યારબાદ એવા અલગ અલગ મિત્રો ઘણા જ બધા પ્રકારના જે પાલ લાગેલા હોય છે. જુઓ.
જવાની ભાવના હોય તેઓ ઓનલાઈન બુકિંગ કરી શકે છે.